અરબી સમુદ્રમાં વાવાઝોડાની આગાહીના પગલે તંત્ર એક્શન મોડમાં આવ્યું. છસો જેટલી ફિશિંગ બોટો દરિયામાં હતી, તેમાંથી મોટા ભાગની પરત ફરી. બાકી રહેલી બોટોને પણ પરત બોલાવવામાં કામગીરી હાથ ધરવામાં આવી. શેલ્ટર હોમ સહિતની પૂરતી સુવિધાઓ જિલ્લામાં ઉપલબ્ધ હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. Reporter Prakashbhai Karani, Azad Media Live, Veraval.
અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન ડેવલપ થઈ રહ્યું છે અને આજથી આગામી સાત દિવસ સુધી અ, આપણને અ, જે Indian Meteorological Department, I M D department છે, હવામાન ખાતું, એના દ્વારા આગામી સાત દિવસ સુધી અ, આગાહી આપણને આપવામાં આવી છે. આના ભાગરૂપે આપણે તમામ માછીમારો જે દરિયામાં ગયા છે તેને પરત બોલાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. અ, અત્યારે દરિયામાં લગભગ છસો ઉપરાંત માછીમારોની બોટો આપણી ગયેલી હતી. મોટાભાગની પરત આવી ગઈ હતી સિંદૂર, ઓપરેશન સિંદૂરના કારણે, પરંતુ ત્યારબાદ અમુક પાછી ગયેલી છે, તે પરત બોલાવવાની કામગીરી ચાલુ છે. આપણા તમામ જે સાયક્લોન શેલ્ટર્સ છે, આપણા કુલ forty one villages, coastal villages છે અને એમાં આપણે ઓગણત્રીસ સાયક્લોન સેન્ટર્સ છે. તમામ આપણે અત્યારે રેડી ટુ યુઝ છે. કોઈ પણ આપત્તિજનક પરિસ્થિતિ હશે તો આ શેલ્ટરમાં લોકોને આપણે શિફ્ટ કરીશું. અ, અમારો કંટ્રોલ રૂમ છે જે કલેક્ટર ઓફિસનો રાઉન્ડ the clock ચાલુ હોય છે અને તાલુકા ઓફિસીસમાં પણ અમારા કંટ્રોલ રૂમ ચાલુ હોય છે. કોઈ પણ આપત્તિજનક સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પૂરી રીતે સક્ષમ છે. મેડિકલ સુવિધા પણ તમામ સ્ટેન્ડ બાય છે. અ, રાશન શોપ્સમાં પણ રાશન બધું જ પર્યાપ્ત જથ્થામાં ઉપલબ્ધ છે અને અ, તંત્ર તમામ રીતે આમાં કોઈ પણ જાનમાલને નુકસાન ના થાય તે માટે કટિબદ્ધ છે.
સર, જે આપણા જિલ્લાની અંદર કોઈ એસડીઆરએફ કે એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે સ્ટેટ?
હાલમાં હાલમાં એવી કોઈ જરૂરિયાત આપણને જણાઈ નથી. જો અ, સ- આગાહીમાં વધારે તીવ્રતા આવશે અને આપણને લાગશે તો આપણે એનડીઆરએફ અને એસડીઆરએફની માગણી રાજ્ય સરકાર પાસે કરીશું.
સર, ખાસ કરીને શેલ્ટર હોમની વાત છે તો તેમાં પૂરતી સુવિધાઓ, તેના રસ્તાની સુવિધાઓને કેવી છે?
તમામ એક્સેસિબલ છે. તમામ શેલ્ટરમાં જવા માટે રસ્તાઓ પૂરી પર્યાપ્ત છે અને આ આપ જાણો છો કે ભાઈ, આ એક ટેમ્પરરી શેલ્ટર હોય છે, એટલે ટેમ્પરરી શેલ્ટરમાં જે ઉપલબ્ધ સુવિધા હોવી જોઈએ તે તમામ સુવિધા ઉપલબ્ધ છે.